લોકસભાની ચૂંટણીના બહાને અમદાવાદ શહેરમાં પ્રચાર અને મતદાનને લઈને ગાડીઓ ભાડે લેવાના બહાને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવાનો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદના ઓધવ, વસ્ત્રાલ, શાહીબાગ, માધવપુરા અને અસારવા 150થી વધુ લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. લોકસભા ચૂંટણીના સમયગાળા દરમિયાન ચૂંટણીનું કારણ આગળ વધીને બીજેપીના બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ કનુભાઈ મિસ્ત્રી અને તેના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ ગાડીઓ ભાડે લેવાની વાત કરી હતી, જેથી ગાડીના ભાડાની આવકને લઈને લોકોએ પોતાની ગાડીઓ રૂપિયા 3000થી લઈને 45,000 સુધીના ભાડે પ્રિન્સને આપી હતી. શરૂઆતમાં ગાડીનું એક ભાડું ચૂકવ્યા બાદ છેલ્લા 3 માસથી ભાડું નહીં ચૂકવાતા ગાડીના માલિકોએ પિતા પુત્રના ત્યાં તપાસ કરતા ગાડીને ગીરવી રાખવાનું કૌભાંડ સામે આવ્યું, જેથી ગાડીઓના માલિકે શાહીબાગ, મેઘાણીનગર અને માધવપુરામાં અરજી કરી છે. ભોગ બનનારે આક્ષેપ કર્યો છે કે પ્રિન્સ મિસ્ત્રીએ ભાડે ગાડીઓ લઈને માથાભારે લોકોને ગીરવી આપી છે. ગીરવે આપેલી 50 જેટલી ગાડીઓનું લિસ્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં 1થી 2 લાખમાં ગાડીઓ ગીરવે આપી હોવાનું સામે આવ્યું છે. જ્યારે તેના પિતા કનુ મિસ્ત્રી બીજેપીમાં બક્ષીપંચ મોરચાનો અધ્યક્ષનો હોદ્દો ધરાવે છે. ધન્યવાદ.